સુરતના અડાજણ ઉગત કેનાલ રોડ સ્થિત ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં વિદ્યાર્થી પ્રતિનિધિ પરિષદ બે હજાર પચીસનું ઇલેક્શન દ્વારા નિમણૂક અને વિદ્યાર્થીગણમાં દેશની સમગ્ર ચૂંટણી વ્યવસ્થાનું વાસ્તવિક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
તારીખ ચાર સાત બે હજાર પચીસને અડાજણ ઉગત કેનાલ રોડ સ્થિત ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગુજરાતી માધ્યમમાં શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસથી બે હજાર છવ્વીસ માટે વિદ્યાર્થી પ્રતિનિધિ પરિષદની રચના અને નિમણૂક ભારતના લોકતંત્રની તાકાત એવી મતદાન ચૂંટણી પદ્ધતિ દ્વારા કરવામાં આવી હતી, જેમાં ધોરણ છ થી બારના અઢારસો જેટલા વિદ્યાર્થીઓએ મતદાન કરી શાળાની ડિસિપ્લિન, સંસ્કૃતિ, સ્પોર્ટ્સ, એસેમ્બલી જેવી વિવિધ અઢાર જેટલી કમિટી માટે હેડ બોય અને હેડ ગર્લ માટે વોટિંગ કર્યું હતું. આ કમિટીમાં ઉમેદવારી નોંધાવવા વિદ્યાર્થીએ ફોર્મ ભરી જરૂરી દસ્તાવેજો અને ટેકેદારોના નામ નોંધાવી રજીસ્ટ્રેશન કરવાનું હોય છે. સાથે સાથે આ વિદ્યાર્થીઓને પ્રચાર માટે યોગ્ય તક આપવામાં આવી હતી. આ મતદાન પદ્ધતિમાં વિદ્યાર્થી માટે ઈવીએમ મશીનની સાથે સાથે મતદાનમાં વાપરવામાં આવતી ફોસ્ફોરિક શાહીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ રીતે ઇલેક્શન કરવાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓ ભારતની સમગ્ર ચૂંટણી વ્યવસ્થા જાણે, તેને સમજે અને ભવિષ્યમાં ઉપયોગમાં લેવાના પોતાના હકોથી પરિચિત થાય.
નમસ્કાર, અ, હું ડૉક્ટર વિરલ એમ નાનાવટી, ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આચાર્ય તરીકે કાર્યરત છું. મિત્રો, આજે જ્યારે લોકશાહી દેશની અંદર નેતાઓની સિલેક્શન અથવા તો નેતાઓની જે પસંદગી કરીએ છીએ, વોટના આધારે આપણે આપણા મતનો ઉપયોગ કરીએ છીએ, એમ શાળાની અંદર અમારી પાસે વિવિધ પ્રકારની કમિટી છે અને આજે વોટિંગ થાય છે. આજે કુલ સત્તરસો ને અઠ્યાસી જેટલા બાળકોએ વોટિંગ કર્યું છે. આ વોટિંગના આધારે હવે અમારી શાળાના નેતૃત્વ કરવાવાળા હેડબોય અને હેડગર્લનું સિલેક્શન થશે કે જે શાળાને ઊંચી શિખરે લઈ જવા માટે ખૂબ પ્રયત્નશીલ રહેશે અને અમારી જે સાતથી આઠ કમિટીઓ છે, કમિટીને લીડ કરશે.
હું પારેખ રેશમા, ધ રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલના ગુજરાતી માધ્યમના ઇન્ચાર્જ. આજે અમારી સ્કૂલમાં ધોરણ આઠથી બાર હેડ બોય હેડ ગર્લ વિદ્યાર્થી પરિષદ ઇલેક્શન હતું, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા જ હેડ બોય હેડ ગર્લની ઇલેક્શન એ લોકોનું આઠથી બારના વિદ્યાર્થીઓના વોટિંગ દ્વારા ઇલેક્શનની યોજવામાં આવ્યું હતું. સવારના મોર્નિંગમાં ધોરણ આઠથી બારના જુદા જુદા ક્લાસના વિદ્યાર્થીઓએ ત્રણ વિભાગના જે ઇલેક્શનમાં ઉભેલા બાળકો હતા તેનું વોટિંગ કર્યું. આ વોટિંગનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે વિદ્યાર્થીઓ લોકશાહી તંત્ર કઈ રીતે છે એ સમજે અને વિદ્યાર્થીઓ અઢાર વર્ષ પછી કઈ રીતે વોટિંગ કરવાનું હોય છે એનો મુખ્ય ઉદ્દેશ સમજી શકે તે માટેનું હતું.
અમારી ટીમનું નામ શાઇન વિથ રેડિયન્ટ છે. મારું નામ ડાભી શક્તિસિંહ છે. હેડગર્લનું નામ પટેલ ઋત્વી છે. અમે શાળાની પ્રગતિમાં ભાગ દેવા અને પોતાનો આત્મવિશ્વાસ વધારવા હેડબોયની ઉમેદવારીમાં નામ નોંધાવેલ છે. અનુભવ આગળ જતા કોલેજ લેવલ માટે અનુભવ સારો મળી રહે છે.
અમારી ટીમનું નામ કોમરેડ છે. મારું નામ પરમાર ઝીલ અને હેડ બોયનું નામ ભદ્રેશિયા ભવ્ય છે. અમે લોકો એઝ અ અમારી લીડરશીપ ઇમ્પ્રૂવ કરવા માટે આમાં ભાગ લીધો છે અને બધાને ડિસિપ્લિનમાં રાખીશું અને તેનું આગળ કેવી રીતે વોટિંગનું પ્રત્યેક બરાબર થશે એની અમે જાણ કરવા માટે આની અંદર ભાગ લીધો છે.
Bureau report, S twenty four news, Surat.